મારા સપનાની વાત સાંભળો.
આ તારો બાપ દી ઉગ્યો દી સપનાની હવા
સપના આવે તો જોયા.
હે, અડધી રાતે સપના આવે તને? તને સપના આવે? હોતી નથી ને હોવા દેતી નથી, હે? અને સપના આવે છે તને? તને તને સપના આવે એમ તો તને સપના હે ના? હે, આ તારા બાપ આખા ગામને આખી રાત ત્યાં રાત જગાડ્યા. તો વાંધો નહીં, બેહવા દે. બઝર લાય બટા, બઝર લાય. કઈ ગયા એ મોંઘીમાં? કઈ મોંઘીમાં બઝર લાવજો. આ ફોડી જાવ તમ તારે, હું બેઠી બાર વર્ષની હાથ ભલે કાપી નાખી.
સારું છે. હું કહું ને તમે સાંભળો. હે આજ પેલા રે પરણા રે સપના આવ્યા રે.
મને પેલી રે હોના સપના આવ્યા,
અને સપના આવ્યા માં જમરાત સાસુ મારા.
બેઠી છે આયા.
મન પેલા રે પરારે સપના આવ્યા રે.
અમને તો કોઈ
અને સપના મને યારમાં જમનાથ સાસુ મારા. મને પેલી રે હોના સપના આવ્યા.
આજ પિયરમાં પરણે રે મારો વીરલો રે.
અરે તા ભાઈ.
મારા પિયર રે પરણે રે મારો વીરલો.
અને સાસુ મન જવા દે સોકના. પિયરમાં પરણે છે મારો વીરલો.
આયા કોઈ ને પડતું હે?
અને સાસુ મને અને સાસુ મને જાવતું કે નહીં. મારા પિયરીએ પરણે રે
આજ રતના કાકા રે તેડવા મને આવતા રે, રતના કાકા રે તેડવા મને આવતા રે. તારે જાવું અને હૈયે મારે હરખન માય. આજ રતના કાકા રે તેડવા મને આવતા રે. અને જાવ મારે, અને જાવ મારે, અને જાવ મારે વીરના મને રતના કાકા રે તેડવા આવતા રે.
બહાર લાગે, હાલ હાલ જાવું લાગે.
અરે હા સાસુમાં, આજ પિયરમાં મારો વીરો પરણે છે સાસુમાં. આજ પિયરમાં મારો વીરોડો પરણે છે અને મને રત્ના કાકા આજ મને તેડવા આવે સાસુમાં.
હે
આજ મને મધરાતના સાસુમાં એવા મને સપના આવ્યા છે.
હું અહીંયા
લ્યો અહીં બે.
એવા
હે, હું તને એમ કહું ન ભાઈ, તારે વળી કેવો ભાઈ? હે, છે તારે કોઈ ભાઈ? ભમરાળી સામિયા હારા માણા ના થાય, કાળા મોઢાળી તારી જેવી ન થાય. છે તારે કોઈ ભાઈ? હે, મારા દીકરા પ્રતાપ ને હું પરણાવવા આવી, તારે તારા બાપ ના ઘરે નહોતું ઘોડિયું, નહોતો ઘોડિયામાં હિચક ના. આ અચાનક કયો તારો ભાઈ આવ્યો? હે, કયો ભાઈ? કાળા મોઢાળી આવા બધા બાના કાઢવાનું રેવા દે. આ એક વરસ, બે વરસ, પાંચ વર્ષની વાત નથી, વીસ વીસ વરસ વીતી ગયા. આવ્યું કોઈ તેડવા? એ બટા ને કોઈ આવ્યું તેડવા?
તમે બા પોરો ખાઈ લો.
તારી લટુ
નહીં, તમારું ગળું બેહી જાય તો મને ખોટી ઉપાધિ.
પહેલેથી બેહી ગયેલું છે. આ ભમરાળી હારે બરાડા નાખી નાખી. એ હા, ના તારો ભાઈ પણ તો છે. અહીંયા હું તારો દુશ્મન પણ છે. અહીંયા નાનો દેર ના લગન બે લાડવા વધુ ગળે બે આ હોય વધુ કરજો. આ મહેમાન જો આમ જોતો ખરી કેટલું મહેમાન બેઠું, કામ પણ તારો બાપ કરશે. હે, આગે આગે કા ભાગે છો? ઓરી આવી કહું છું ભમરાળી બેસ અહીંયા. હે, બહુ થઈને આવી છે ને, બહુ થઈને રહેજે. હા, આવું થવાની કોશિશ ન કરતી, ન કર. મારી જેવી કોઈ ભૂંડી નથી. હા, તો ઓળખે મને.
બાનું નામ, બાનું નામ શું છે તને ખબર છે?
મુક્તા.
અડધી અંબા નાખી જગદંબા, નામ મારું મુક્તાડી.
તે તો દીકરા દે નકર હોય ઈ લઈ લે.
તો કાળી નાગણ શું નાગણ, મારા ડંખેલા પાણી ન માગે સગુણા, સમજી ગઈ ની?
તો
એ અમને નહોતી ખબર તારો બાપ પેટનો પાસો છે.
હા સાસુમાં.
હું કામ મોઢામાં આંગળા નાખીને ગામ વચ્ચે બોલાવે છો કે તારો બાપ વાંઝ્યો છે? હો, નકર મારા દીકરા પ્રતાપની જાન તારા માંડવે ના આવે, તારી જેવી છપ્પર પગી કાળા મોઢાળી કુલક્ષણી મારા ઘરમાં નો આવે.
અરે સાસુમાં, આવા આકરા વેણ બોલો માં સાસુમાં.
આકરા બેન બરાબર, આકરા બેન બરાબર.
નહીં નકર તું કરી હું લે અત્યાર સુધી, અત્યાર સુધી હું તારો ભેણ તાણતો તો એટલે એટલે હું ભેળ તાણતી હતી એટલે તું વળી મારી બાની આમું થાવ તો એક ડબ્બા ભેગી કિલો એક શેડા કાઢી નાખી જા.
કા તો તાર તો માર ખાઈ ખાઈને મરી જવાનું છે. માર ખાઈ ખાઈને મરી જવાનું.
લે આવું માં તમે હવે આંકડા
જો હવાર તારું હપનું આજુ પડશે તો જાવા દેવાનું વિચારી, પણ જાવા નહીં દઉં. હા હા, તને અહીંયા કમાઈને એક જ ઘરે દઈ દેવાની છે.
ભલે સાસુમાં.
હા તમે તમ તારે નકરા એસી માં પવન ખાજે રાખજો ભાભી, તમારે કાંઈ તમ તારે ટેન્શન નથી.
જો હા, તો તને આ ભૂરી કંપની વાળા અહીંયા દઈ જ દેવાની છે. હે નાના બટા ગમે છે તો ખરી, પણ દીકરી હા હરે હારી હમાય તો બપોર પાછી નો મૂકી જાય, ધ્યાન રાખજે. અત્યારે લઈ જાય ને બપોર પાછી મૂકી નો જાય, ધ્યાન રાખજે. હો કોઈ આવે
અમારા બેન તો હારા છે, પણ તમારી દીકરી જુઓ, તમારી દીકરીનું કરો. અમારી બેન તો કાંઈ બોલેવા નથી.
ના રે ના, બહુ હારી છે એટલે માર ખાસ ભમરાળી.
તમારી દીકરી સાસરે જશે ને ત્યારે ખબર પડશે.
મેં હાથ હાથ વરાવી, કોઈ દી મારી દીકરીઓ ન રવે.
આ પાસ્યું તો આવ્યું છે.
તારા તારા ગોલપા ઉભા ને એ અમુક અમુક જમાયો રોઈ લે, બાકી મારી દીકરીઓ ન રોવે. તો કૂતરી આવી છે ગલુડિયા કેવા છે?
હા એ બાય બાય બાર બાર ઉભો રે ભાઈ, બાર ઉભો રે.
હાલો, અરે મારી બેન ને તેડવા આવ્યો છો.
પણ
રાજાને પૂછ,
એ બટા,
ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે ભાઈ, તારે હાંડિયું પેલા બહાર રાખ ભાઈ.
એ થોડું બહાર રે
ભાઈ આ ખોટું લીંડોળા કરી જાય તો અહીંયા પોતા કોણ મારે ભાઈ? હે અહીંયા વાહિદું કોણ કરે ભાઈ?
પોતા તમે મારો લે, પણ તમે ગઢા ક્યાં થઈ ગયા?
હે
નકરે આમ ગઢા થઈ ગયા.
એટલે ભાઈ તું છે કોણ? એટલે અહીંયા અહીંયા અરે તો તું ગમે
હું રત્નો રાયકો છું.
એ બટા,
તે હોય ભાઈ, અહીંયા રજવાડામાં આવીને અહીંયા કોઈ કાંઈ કોઈ નથી હો.
એ ફૂલ કુંવર બા, એ ફૂલ
હા
તમે રાજા ફોન કરી દો.
કુંવર બા, એને પૂછતો ક્યાંનો છે, કોનો છે, કેવો છે.
ક્યાંનો છો, કોનો છો ને કેવો છો?
હું આ ક્યાંથી લાવ્યા આવા? અમારા રજવાડા આવા જ લાગે. પોકરાણગઢથી આવું છું. રત્નો રાયકો મારું નામ છે. હા, રબારી છું. હા, મારી બેન ને તેડવા આવ્યો. કેમ અમારી બેન ન થાય?
ઈ કઈ આ પણ કઈ તારી બેન?
સગુણાબેન.
ઈ તો પણ રાજપૂતની દીકરી છે.
હા, બધે ગામની દીકરી ન થાય? હા, બધા એ તો વાત છે, અમારી બેન તારે. હા હા, ગામની દીકરી અમારી દીકરી.
આ આ નભાઈના સપના હાચા પડ્યા બટા. એવું છે, મને જોવા દે જરીક, મને જોવા દે, હારો છે કે મોળો?
હારું હારું. તમારે કેમ છે?
આંખ્યું
હા, તમારે કેમ છે?
અમારે તો છે ને કડે તડે છે, કડે તડે હોય, હારું હોય તો અહીંયા ઉપાય, ન કરતો દવાખાના બાટલા ન સડતા હોય.
તમે તો હાવ કાંઠે બેસી ગયા.
ઘડીક ભાઈ તું કોરી ખાન ભાઈ
તમારી બાને કહો તો હું જો
બા ડોશી થઈ જાય.
કોણ હવે રેવા દે ને બટા, આમથી થઈ ગઈ છે.
તમે
હારું મરી જાય, કાલ મરતા અત્યારે મરે, હું તો કહું
પણ તમારા હામ જો ને તમારા
અરે મારા રોયા
લે મારી,
એના હું લેવા દે.
મારા ભમરાળા, હે એના હમ ખાવાના.
એટલે મારી એ મારી બેન ને હામ દીધા બરોબર, તો યાર હામ દો તો હું વાંધો?
હે તારી બેન, તારી બેન કાલ મરતી હોય તો આજે ભલે મરી જાય.
હવે મને ભાવતા ન મારો અને હવે અમારે ઉતાવળ છે.
તે મારી સોડીને હું કામ તો મરવાનું કે છો?
તમે રાજાને ફોન કરો, હું થયું એમ રાજાને ફોન કરો તો આગળ ફોન આવશે એનો.
હે રાજા
હા,
તમારે વેવાય ક્યાં મેં કોઈ દી મિસ કોલ મારવાનું બેલેન્સ રાખે મારામાં? કોઈ
બેલેન્સ નથી.
વોટ્સઅપમાં મેસેજ કરી દે, તારા તારા જીઓ નું કાર્ડ છે.
હા, એવું છે એમ
હા તે જો તારા સપના હાસા પડ્યા ભમરાળી, તારે જાવું છે બે જા. મને મજા કાં રે, તું બે જા બેટી બેટી.
ડોશીમાં તમારે બહુ ઓલા હોશિયાર છે કા બેન?
તે તારે જાવું છે,
હા
હા સાસુમાં.
તારે જાવું છે એમ કહું. બોલ્યા મોઢામાંથી હમણાં તો ભેકડો તાણીને કહેતી હતી મારે મારા બાબા લગ્નમાં જાવું છે.
હા
હે હવે કાં જીબડો ક્યાં ગયો ને આઘી આઘી ક્યાં પાકે? હું કાંઈ તને બટકા ફરી જવાની છું? તને હું બટકા ફરી જવાની છું એમ કહું. હે તારે જાવું છે?
હા સાસુ.
તે તારે જાવું છે જાવ. છોકરા એમ કે આવી મારો પેટ આવી, મારા દીકરા આવી, મારો પેટ આવી.
લે.
અરે નહીં નહીં સાસુમાં.
છોકરા વગર મને ન ગમે.